સુરત એરપોર્ટ પર વાર્ષિક એન્ટી હાઇજેકિંગ મોક ડ્રીલ બે હજાર પચીસ યોજાઈ હતી. ત્રણ હાઇજેકરોએ સુરક્ષા એજન્સીઓ સમક્ષ આત્મસમર્પણ કર્યું હતું. બપોરે અગિયાર એકત્રીસ કલાકે દુબઈથી કોલકાતા આવતી એકસો બાસઠ મુસાફરોની ફ્લાઇટ નંબર એબીસી ટ્રિપલ વનને ત્રણ સશસ્ત્ર આતંકવાદીઓએ હાઇજેક કરી હતી, જેનો ઇમરજન્સી કોલ મળતા C I S F, Q R T, C A S O, airport operator, સ્થાનિક પોલીસ, રાજ્ય ગુપ્તચર બ્યુરો સહિતની તમામ સંબંધિત એજન્સીઓ તેમજ anti hijacking control room A H C R સક્રિય થયા હતા. પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગહેલોતની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ હતી, જેમાં સુરત સીએએસઓ એએસજીના શ્રી કુમાર અભિષેક, એરપોર્ટ ડાયરેક્ટર શ્રી આનંદ શર્મા, સીઆઈએસએફ, સ્થાનિક police, fire service, S O G, medical team સહિતની તમામ મુખ્ય એજન્સીઓ જોડાયા હતા. અગિયાર પાંત્રીસ કલાકે સીઆઈએસએફ ક્યુઆરટી દ્વારા આઇસોલેશન પાર્કિંગ બે ની નજીક ઇનર અને outer cordon, A A I fire tender વિમાનથી સો મીટરના અંતરે ફોરવર્ડ કમાન્ડ પોસ્ટ સ્થાપિત કરી હતી. તમામ ઇમરજન્સી ટીમોએ બચાવ કામગીરી હાથ ધરી હતી. બપોરે અગિયાર ચુમ્માલીસ કલાકે ત્રણેય હાઇજેકરોએ સુરક્ષા એજન્સીઓ સમક્ષ આત્મસમર્પણ કર્યું હતું, તેમજ એક પિસ્તાલીસ કલાકે આ કવાયત પૂર્ણ થઈ હતી. ડિબ્રીફિંગ સત્રમાં નિરીક્ષકો અને સહભાગી એજન્સીઓએ મૂલ્યવાન સૂચનો શેર કર્યા હતા. આ મોક એક્સરસાઇઝમાં સીઆઈએસએફ, જિલ્લા વહીવટીતંત્ર, એસઓજી, એએઆઈ, એરલાઇન્સ, સ્થાનિક police, medical team, fire service, B D D S, K nine વગેરે ટીમો સહિત કુલ ત્રણસો પચાસ કર્મચારીઓએ ભાગ લીધો હતો.